Surendranagar ના ઉદ્યોગનગર વિસ્તારમાં ચોમાસાના વરસાદે હાહાકાર મચાવ્યો. ભારે વરસાદના કારણે વિસ્તારમાં પાણી ભરાઈ ગયું અને રસ્તાઓ ધોવાઈ ગયા, જેના લીધે ઉદ્યોગકારો મુશ્કેલીમાં મુકાયા. ઉદ્યોગનગરમાં આવેલા લગભગ 300 ઔદ્યોગિક એકમો માટે સ્થિતિ ગંભીર બની. રસ્તાઓની ખરાબ હાલતના કારણે ટ્રાન્સપોર્ટેશનમાં મોટી સમસ્યા ઊભી થઈ છે, જેની સીધી અસર ઉત્પાદન અને વેપાર પર પડી રહી છે. વરસાદી પાણી ભરાવાના કારણે ઉદ્યોગોમાં પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉદ્યોગકારોની નારાજગીનું મુખ્ય કારણ, તેઓ દર વર્ષે કરોડો રૂપિયાનો ટેક્સ ભરે છે, પરંતુ મૂળભૂત સુવિધાઓ જેમ કે રસ્તાઓનું સમારકામ, ડ્રેનેજ સિસ્ટમની સુવિધા હજુ પણ અપૂરતી છે.
એ લોકો અહીંથી ફોરેનની અંદર એક્સપોર્ટ પણ કરી રહ્યા છે. છતાં અમારે ફોરેનથી કે કોઈ પણ વિદેશથી આવતા વેપારીઓ જ્યારે ઉદ્યોગનગરમાં આવે છે ત્યારે ચારે બાજુ કચરાના ઢગલા છે. એક પણ રોડ ટ્રાફિક રોડ ઉપર ચાલી શકાય એવી પરિસ્થિતિ નથી. તમામ રોડ ઉપર ખાડા પડી ગયેલા છે અને ચારે બાજુ કચરાના પાણીના ઢગલા પડ્યા છે.
ઉદ્યોગનગર, હું આ આપના માધ્યમથી કહેવા માગું છું કે ઉદ્યોગનગરના રોડ રસ્તાની હાલત એટલી બધી ખરાબ છે કે કન્ટેનરો અને મોટા ટ્રક આવવા જવા માટેની જે તકલીફ છે, એને કારણે ઉત્પાદિત થયેલ માલ ટ્રાન્સપોર્ટેશન કરવામાં એટલી બધી તકલીફ પડે છે.